નાગપુર કઈ ઉમરાણ પ્રાણ કેન્દ્ર નમસ્તે હા બેન હું ઉમરાણ ગામમાં છું ઉમરાણ ગામનું જે આંગણવાડી કેન્દ્ર ત્રણ ખરું ને હા એક વર્ષથી બાંધકામ અધૂરું છોડીને હા હા પણ બેન આ બાળકો હવે પેલા વર્કર બેનના ઘરે આકડ મોકળમાં બેસીને ભણે છે એ તો ગ્રાન્ટ ઓછી પડતી હોય તો તમે અમને કે અમે બી ત્યાં સરકારમાં વાત કરીએ પણ આ તો વરસથી આ બધું પડતર છે અને બાળકોને આટલી બધી તકલીફ પડે છે તમે અમને કહો મેં મારી ગ્રાન્ટમાંથી ગ્રાન્ટ ફાળવી દમ કેટલી ખૂટું છે કેમ ને તમે મને લેખિતમાં આપો જે હોય તે પણ આ તમારા ઘટકમાં આવે છે ને અહીંયા તાલુકા હેલ્થ ઓફિસરમાં તો તમે છો તમે મને છે ને તપાસ કરીને રિપોર્ટ આપો આમાં કદાચ ગ્રાન્ટ ખૂટતી હોય તો હું મારી ગ્રાન્ટ પણ તમે જે ખૂટતી હોય તે રકમ આપીશ હા બાળકોને અહીંયા તકલીફ પડે છે હું ગામમાં આવ્યો ને ગામના બધા લોકોએ રજૂઆત કરી કે આંગણવાડી એક વર્ષથી કઈ વાંધો નહીં મને મેને મને અહીંયા વિગતમાં આપો તમે અને જે પણ ગ્રાન્ટ ફૂટતી હશે તો એવું હશે તો મારી ગ્રાન્ટમાંથી આપીશ જો બીજી તમારા સદરે ગ્રાન્ટ નહીં હશે તો હું મારી ગ્રાન્ટમાંથી આપીશ પણ આપણા બાળકોને તકલીફ પડે છે એટલે આપણે એનું નિરાકરણ લાવવું પડશે હા મારી સાથે જળગામના સરપંચ બી છે અને ઉમરાણ ગામ પંચાયતના સરપંચ સુમિત્રાબેન બી છે હા આપણે કોઈ બી સંજોગોમાં આનું નિરાકરણ લાવવું પડશે બેન એટલા માટે હા જી જી ધન્યવાદ બેન ધન્યવાદ

મને રિપોર્ટ આપશે બધા જ ગ્રાન્ટ ફૂટે જ છે તો મારી ગ્રાન્ટમાંથી વ્યાપી નાનું નિરાકરણ લાવી દઈશું આપણે